Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના પ્રવેશ દ્વાર સમાન નેશનલ હાઈવે છપ્પન પરનો સિહોદ ગામ પાસેનો પુલ, ભારત નદી પરનો આ પુલ તમે જુઓ કે ગઈકાલે એ નમી પડેલો, તૂટી પડેલો અને લબડી પડેલો એ પ્રકારનો આપણે જોયો હતો. ત્યાર પછી આ બ્રિજના એ આખો જે એનો પિલર છે તે દબાયા નમઃ થઈ ગયો છે, અંદર બેસી ગયો છે. અને તમે જુઓ કે પિલર જ વચ્ચે નથી, સીધો જ એ નદી પરનો એપ્રોચવાળો પિલર અને સેન્ટરવાળો પિલર, પાંચ નંબરનો પિલર જ આખો ગાયબ થઈ ગયો છે. અને આ જે કટ વાગ્યો છે તે પણ આપણે જોઈ શકીએ છીએ. ભારત નદીની દુર્દશા આ જે દ્રશ્યો નજરે પડે છે તે તેના કોઝવેના છે, એટલે કે જે ત્યાં છલિયું બનાવવામાં આવ્યું હતું બે કરોડ ઓગણચાલીસ લાખ રૂપિયાના ખર્ચે, તે પણ ધોવાઈ ગયું. આ રેલવેનું જે એના ફાઉન્ડેશન છે ત્યાં પણ પિચિંગ કરવામાં આવ્યું, પથ્થરનું રચના કરવામાં આવી હતી, તે પણ બધું ધોવાઈ ગયા છે. મોટા મોટા પથ્થર જે નર સુખી ડેમના પાણી છોડવામાં આવ્યા તેમાં એ પથ્થર પણ ધોવાઈ ગયા. આ પરિસ્થિતિ આ પુલની તમે જુઓ કે ગઈકાલે આપણે જે ધૂંધળા દ્રશ્ય જોવા મળ્યા હતા, રાતના સમયે સવા સાત વાગે આ પુલ તૂટી ગયો હતો. અત્યારે એની પરિસ્થિતિ બદલાઈ ગઈ છે અને સંપૂર્ણપણે.